ધોરણ નવ ગણિત ચેપ્ટર નંબર બે બહુપદીઓ. તો ચેપ્ટર નંબર બે બહુપદીઓનું હું તમને બેઝિક નિત્યસમ શીખવાડવાનો છું આજે. તો બેઝિક નિત્યસમ શું છે તો ગણીએ તો કૌંસની અંદર એ વત્તા બી કૌંસનો વર્ગ. જ્યારે તમારી પાસે કોઈ પણ પદાવલી આવે આવી રીતનું હોય તો કે પહેલા પદનો વર્ગ વત્તાની નિશાની, આ બેને બંને પદ સાથે ગુણવાના છે, એટલે બે એ બી વત્તા છેલ્લા પદનો વર્ગ કૌંસ છોડવાના છે, એનો વર્ગ વત્તા આ ત્રણેયનો ગુણાકાર કરવાનો છે, ટુ એ બી બીનો વર્ગ. બીજો બીજું નિત્યસમ જોઈ લે, કૌંસની અંદર એ માઇનસ બી કૌંસનો વર્ગ, પહેલા પદનો વર્ગ ઓછાની નીચેની આ બે, આ એ બી છેલ્લા પદનો વર્ગ કૌંસ છોડો, એનો વર્ગ ઓછા આનો ગુણાકાર કરો તો કે ટુ એ બી બીનો વર્ગ. ત્રીજું જોઈ લઈએ, કૌંસની અંદર એ માઇનસ બી બીજા કૌંસમાં એ વત્તા બી. તમારી પાસે બંને સમાન પદો છે, એક ઓછા અને એક વત્તા. તો પહેલા પદ તો કે એનો વર્ગ ઓછાની નિશાની અહીંયા આ બીનો વર્ગ. આવી રીતે દાખલો તમારે ગણવાનો આવશે. ચોથો દાખલો જોઈએ તો કે પહેલા પદને બીજા પદ સાથે ગુણો, તો સમજાવું હું તમને રીતથી. તો પહેલા પદમાંથી એક્સ લ્યો તો કે એક્સ વત્તા બી, પહેલા પદમાંથી વત્તા એ લ્યો, અહીંયા એક્સ વત્તા આ બી. હવે એક્સ ગુણ્યા એક્સ, એક્સનો વર્ગ વત્તા એક્સ ગુણ્યા બી એટલે બી એક્સ વત્તા એ ગુણ્યા એક્સ તો કે એ એક્સ વત્તા એ બી. હવે આનો સરવાળો કરો તો એક્સનો વર્ગ વત્તા કોમન આમાંથી એક્સ બહાર કાઢો, એક્સ બહાર કાઢો એટલે એ વત્તા બી, અહીંયા આ એ બી.
પાંચમું, એ વત્તા બી વત્તા સી કૌંસનો વર્ગ છે, એટલે કૌંસનો વર્ગ છે એટલે પહેલાં અહીંયા એનો વર્ગ વત્તા બીનો વર્ગ વત્તા સીનો વર્ગ, ત્રણેયનો વર્ગ લેવાનો છે, વત્તા પછી બબે પદ ગુણવાના છે, તો કે બે ટુ એ બી વત્તા બે બીસી વત્તા બે સી એ, આવી રીતે ગણવાનો છે. નિત્યસમ છ, કૌંસની અંદર એ વત્તા બીનો ઘન, ઘન એટલે ત્રણ સંખ્યા, તો અહીંયા તમારે પહેલાં શું કરવાનું છે? તો કે અહીંયા એનો ઘન વત્તા આ ત્રણને આ બે પદ સાથે ગણવાનું છે ને વર્ગ લેવાનો છે, તો કે ત્રણ એનો વર્ગ અહીંયા બી વત્તા ત્રણ એ બીનો વર્ગ અને અહીંયા આ બીનો ઘન છે. સમજો બરોબર? તો કૌંસની અંદર એ વત્તા બી, બીનો ઘન, પહેલા પદનો ઘન વત્તા પછી વર્ગ લેવાનો છે, તો કે ત્રણ એનો વર્ગ વત્તા બી વત્તા ત્રણ એ બીનો વર્ગ વત્તા બીનો ઘન, આ આનો જવાબ આવે. હવે સાતમો લઈ લઈએ, તો કે અહીંયા માઇનસ, તો કે એ માઇનસ બીનો ઘન બરાબર, તો કે અહીંયા એનો ઘન ઓછા અહીંયા તો કે ત્રણ એનો વર્ગ અહીંયા બી વત્તા અહીંયા ત્રણ એ બીનો વર્ગ ઓછા અહીંયા આ બીનો ઘન. હવે અહીંયા ઘનવાળા પદો આગળ લઈ લો, તો એનો ઘન માઇનસ આ બીનો ઘન, એનો ઘન માઇનસ બીનો ઘન, ઓછાની નિશાની. આ બંનેમાં કોમન પદ શું નીકળશે? તો કે ત્રણ એ બી. કોમન ત્રણ એ બી નીકળ્યા એટલે શું વધશે? તો કે એ માઇનસ બી. આ આનો આન્સર આવે. મેં તમને આજે નિત્યસમ કમ્પ્લીટ કરાવ્યા.